નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું કે જે ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો નથી મળતો, 18મો અને 19મો હપ્તો પણ મળ્યો નથી, તે ખેડૂત ભાઈઓ માટે વાત કરીશું કે શું કારણ છે જેના લીધે આ હપ્તા નથી મળતા. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો જે ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો નથી મળતો તે ખાસ ખેડૂત ભાઈઓ આજનો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, કેમ કે સંપૂર્ણપણે આપણે આમાં માહિતી આપી છે કે કેવી રીતે આ હપ્તો નથી મળતો, કયા કયા ખેડૂત ભાઈઓ એવા હોય છે જેમને આ હપ્તો નથી મળતો, સંપૂર્ણપણે માહિતીઓ આપવામાં આવી છે. તો પૂરેપૂરો વિડીયોને જોઈ લેજો. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા નાના ખેડૂતોને આર્થિક સહાય માટે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ જે યોજના શરૂ કરવામાં આવી છે, અત્યાર સુધી મિત્રો આ યોજના હેઠળ ટોટલ મિત્રો 19 હપ્તા આપવામાં આવી ગયા છે અને મિત્રો જૂન મહિનાની અંદર મિત્રો 20મો હપ્તો પણ ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરી દેવામાં આવી જશે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને દર વર્ષે મિત્રો 6000 રૂપિયા પણ આપવામાં આવે છે, જે ખેડૂત ભાઈઓને 2-2 હજાર રૂપિયા કરીને આપવામાં આવે છે, જેમાં મિત્રો 3 હપ્તા કરવામાં આવેલા હોય છે અને તે રૂપમાં મિત્રો હપ્તા સ્વરૂપે મિત્રો આપવામાં આવે છે. જો કે આ દરમિયાન ઘણા કારણોસર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા પણ બંધ થઈ જાય છે. તો તમારે મિત્રો શું કરવાનું હોય છે, આવો મિત્રો જાણીએ સંપૂર્ણ વિગતો. ઘણા બધા મિત્રો એવા ખેડૂતો છે પણ જેમને 19મા હપ્તાનો પણ લાભ નથી મળ્યો, તેઓ મિત્રો 19મા હપ્તાથી વંચિત પણ રહ્યા છે અને 18મા હપ્તાથી પણ વંચિત રહ્યા છે. તો આજનો સંપૂર્ણ વિડીયો જુઓ, કેમ કે મિત્રો જેને 2000 રૂપિયાનો હપ્તો આપવાનો બંધ થઈ ગયો છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો આનું મુખ્ય કારણ હોઈ શકે છે અમુક એવા ખેડૂતો છે જેમની 17મો, 18મો અને 19મો હપ્તો પણ મળ્યો નથી. ખાસ મિત્રો ખેડૂત ભાઈઓને સંપૂર્ણપણે મિત્રો જે માહિતીઓ આપવામાં આવેલી છે તે સંપૂર્ણપણે સાચી હશે અને તેનું કારણ પણ આ વિડીયોમાં તમને મળી જશે. મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં મિત્રો અરજી માટે રેશન કાર્ડ, ઈ કેવાયસી અને આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવી ગયું છે. જો આમાંથી કોઈ પણ વસ્તુ ચૂકી જશો તો તમને આ સ્કીમનો એટલે કે 2000 રૂપિયાના હપ્તાની સ્કીમનો લાભ નહીં મળે. આ સાથે કેટલીક અન્ય બાબતોમાં ગડબડના કારણે પણ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા પણ પૈસા રોકાઈ જાય છે અને બંધ થઈ જાય છે. આ માટે મિત્રો તમારે સ્ટેટસ ચેક કરી શકો છો, જે તમારા પીએમ કિસાન સન્માન નિધિના પૈસા કેમ નથી આવતા તેનું સંપૂર્ણપણે મિત્રો સ્ટેટસ પણ તમને ઓનલાઈન બતાવે છે. તો તમે મિત્રો જોઈ શકો છો આનું કારણ શું હોય છે કે કયા કારણથી અમારા પૈસા અટકી રહ્યા છે, તો તેનું સંપૂર્ણપણે મિત્રો જે સ્ટેટસ હોય છે તે તમે ઓનલાઈન જોઈ શકો છો, જેની મિત્રો આગળ વાત કરીશું. પણ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 19મો હપ્તો ના આવવાનું કારણ મિત્રો મુખ્ય હોય તો ઈ કેવાયસી હોઈ શકે છે. મિત્રો તમારું ખાતું પણ બ્લોક થઈ ગયું હોય તો પણ તમારા ખાતામાં મિત્રો 2000 રૂપિયાનો હપ્તો નથી આવતો અને આધાર કાર્ડ સાથે મિત્રો નંબર લિંક ન કરાવેલો હોય, રેશન કાર્ડમાં મિત્રો ઈ કેવાયસી ન કરાવેલું હોય તો પણ મિત્રો આમાં તમને હપ્તો આપવામાં વંચિત રહી શકો છો. ખાસ મિત્રો આજે અમુક અમુક કારણો છે જેને તમારે સંપૂર્ણપણે સાંભળી લેવાના છે અને તેને પૂર્ણ કરી લેવાના છે. કાર્ય પૂર્ણ કરી લ્યો છો તો તમારા મિત્રો 20મો હપ્તો જે આપવાનો છે તે તમને આતુરતાથી જેના ખેડૂતો રાહ જોઈને બેઠા છે તે તમને તમારા ખાતામાં મિત્રો મળી જાય છે. જેમાં મિત્રો આપણે મુખ્ય કારણોની વાત કરી, જેમાં તમારે મિત્રો ઓનલાઈન પણ ચેક કરી શકો છો કે કયા કારણથી મારો આ હપ્તો અટકાયેલો છે. તો ખાસ મિત્રો સૌ પ્રથમ તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ છે pmkisan.government.in પર જાઓ અને હોમ પેજની જમણી બાજુએ મિત્રો ખેડૂત ખૂણામાં લાભાર્થી સ્થિતિ દેખાય છે. તમારે મિત્રો ગુજરાતી ભાષા કરી લેવાની છે, તો તમને સંપૂર્ણપણે ગુજરાતી ભાષામાં આ બધું આવશે. આ પછી મિત્રો તમારે સામે બે વિકલ્પ ખોલવાના હોય છે, જે ખુલે છે નોંધણી નંબર અને મુખ્ય અને કેપ્ચા દાખલ કરીને મિત્રો તમારે ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું હોય છે. બીજી તરફ તમે તમારો રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હોય અને કેપ્ચા ભરી સ્ટેટસની માહિતી મેળવી શકો છો. જે મિત્રો તમારો બેંક અકાઉન્ટ હોય જેમાં તમારો હપ્તો આવતો હોય તેમાં તમારો મોબાઈલ નંબર લિંક હોય તે તમારે અહીંયા મોબાઈલ નંબર મિત્રો નાખવાનો હોય છે. ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાથી મિત્રો સંપૂર્ણ વિગતો ખોલે છે અને તમારી સામે બધી વિગતો મિત્રો ખુલી જશે. આ સાથે મિત્રો તમારે પૈસા કેમ 2000 રૂપિયાનો હપ્તો નથી આવતો તેનું મુખ્ય કારણ પણ અહીંયા તમને જોવા મળી જશે. તે મિત્રો તમે ઓનલાઈન ભરી દો છો અથવા મિત્રો તમે ઓનલાઈન સેન્ટર ઉપર જઈને તમે તે કાર્ય પૂર્ણ કરી લ્યો છો તો તમારો 2000 રૂપિયાનો અટકાયેલો હપ્તો પણ આવી જશે અને 20મા હપ્તા આવવામાં પણ મિત્રો કોઈ પણ અડચણ નહીં થાય. આગળ મિત્રો વાત કરીએ તો જો તમે સ્કીમ હેઠળ નોંધણી કરાવી હોય અને સ્કીમનો હપ્તો મળતો નથી તો તમારે સ્ટેટસમાં દર્શાવેલ ભૂલો સુધારી લેવાની છે. આ ઉપરાંત તમારો અરજી ફોર્મ અને દસ્તાવેજોને ફરીથી તપાસી લેવાનું છે. જો કોઈ ભૂલ જણાય તો તેને તાત્કાલિક સુધારી લેવાની છે. તેમ છતાં જો તમારા દ્વારા મિત્રો આપવામાં આવેલી માહિતી સાચી લાગે છે તો તમે મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ તેનો હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવેલો હોય છે, જેમાં મિત્રો તમે કોલ કરીને સંપૂર્ણ ફરિયાદો કરી શકો છો અને માહિતીઓ પણ મેળવી શકો છો. જેને મિત્રો નંબરની વાત કરીએ તો 155 261 મિત્રો નોંધી લેજો, આ નંબર છે. અને બીજા નંબરની પણ મિત્રો વાત કરીએ તો 011 અને 243 00 606 મિત્રો તમે આ નંબર પણ મિત્રો ડાયલ કરીને રાખજો, નોંધ કરીને રાખજો, મિત્રો તમારે કામ આવી શકે છે. આના ઉપર મિત્રો તમારે કોલ કરીને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. જો આ બધી સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવે તો મિત્રો આગામી સમયથી તમારા ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો તમારા ખાતામાં મિત્રો આવવા લાગશે. જો તમારે મિત્રો આ હપ્તા નથી આવતા તો સંપૂર્ણપણે મિત્રો આ વિગતો જે તેમ તમને મિત્રો જણાવી તે સંપૂર્ણપણે ભરી દો છો અને તમે આ કાર્યો કરી લ્યો છો તો તમારો 20મો હપ્તો જરૂરથી તમારા ખાતામાં મિત્રો જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં મિત્રો 4 સહિત રાજ્યમાં વધુ 21 જીઆઈડીસી સ્થાપવામાં આવશે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો બનાસકાંઠામાં વધુ 4 સહિત રાજ્યમાં નવી મિત્રો 21 જીઆઈડીસીનો પ્રારંભ કરવામાં આવશે. ઉદ્યોગ મંત્રી મિત્રો બળવંતસિંહ રાજપૂતના પ્રમાણે જીઆઈડીસીની સ્થાપનામાં જે તે જિલ્લાના એવા સ્થળ પસંદ કરવામાં આવશે જેના કારણે રાજ્યના સમતોલ વિકાસને પ્રાધાન્ય મળી રહે. તે સાથે જ નવા વિસ્તારોમાં જીઆઈડીસી શરૂ થવાના કારણે સ્થાનિક ઉદ્યોગોને નજીકના જ અદ્યતન સુવિધાઓ સાથેની વસાહત પણ મળતી રહેશે. તેના કારણે મિત્રો, સ્થાનિક રોજગારીમાં પણ વધારો જોવા મળશે. તે ઉદ્દેશ્યથી મિત્રો, નવી મિત્રો 21 જીઆઈડીસી પ્રારંભ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકોએ વધુ ગ્રાહકોને જાગૃત કરવા જોઈએ. જેમાં મિત્રો, બેંકોએ આદેશ આપવામાં આવ્યો છે કે તેઓ સંબંધિત આદેશનો ઝડપથી અમલ કરે અને ગ્રાહકોને લોનના નવા નિયમો વિશે શક્ય હોય તેટલું જાગૃત કરે. આ પગલાંથી કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી લોનની સરળ એક્સેસ સુવિધા અપેક્ષિત છે અને સરકારની સુધારેલી વ્યાજ સબવેન્શન મિત્રો સ્કીમને પૂરક બનાવશે. આ યોજના હેઠળ મિત્રો, સરકાર 4%ના અસરકારક વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન પણ આપે છે. દેશના 12 કરોડથી વધુ ખેડૂતોને આરબીઆઈ દ્વારા મિત્રો લાગુ કરવામાં આવતા નિયમોનો લાભ પણ લઈ શકવામાં આવશે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. જો મિત્રો તમને હપ્તો ના મળતો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આગળનો વિડીયો મિત્રો તમારે કયા ટોપિક ઉપર જોઈએ છે તે પણ મિત્રો જણાવી દેજો. મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.